યહાં પે દેખો ડખા ચલ રહા હૈ. હું તમારો બાટલો ફેંક્યો તો આગળ થોડીક વાર પહેલા
અરે ગાડી વાળો આવ્યો કદરે વડીલ હતો, હું કઈ બોલી ના કે બાકી એને તો હું.
જતા આટલી જ ડ્રીફ્ટ મારી. આમાં કામ વરે? આ જો મિત્રો સ્વિફ્ટ સીએનજી હોત ને ચકીડો ફરી ફરી ને હેલિકોપ્ટરની મૂડી જતી. રામ રામ, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. અને કેદીનો આપણે ચેલેન્જ વિડીયો નથી બનાવ્યો ને, કઈ વાંધો નહીં ભાઈ, ચેલેન્જ વિડીયો બનાવવા જ જાય. ઓહો, તડકો જ જો સામે, મારે આંખું નથી ખુલતી બોલો. અને એના માટે આપણી સ્પ્લેન્ડર તૈયાર કરી નાખી અને એની ઉપર આપણે શું રાખ્યું છે? કોથરા. કોથરાનું શું કામ પડવાનું છે? અત્યારે ભાઈ આપણે લાંબીના થઈ જવાના હે કામ કરી કરીને, એ લેવલનું કામ આવી ગયું છે. ગાડીમાંથી સામાન ઉતારવાનો છે. હવે આમાં યુટ્યુબમાં અમને બહુ જ્યાદા પૈસા નથી જડતા ને, તે અમે હે ને આ ગાડી ઉતારવાનું કામ ચાલુ કર્યું છે. ગાડી ઉતારવાનું એટલે લોકો આગળ બીજું સમજીએ એ નહીં મારું ભાઈ, ઓલો માલ સામાન ને આવતો ને એ કામ ચાલુ કર્યું છે. ગરીબ માણસને શું હોય ભાઈ, હો બસો રૂપિયા દાડી જડીને આમ પૂગી જતા હોય. ચશ્મા હું પેલા પહેરી લઉં, એક કામ કરું લુગડા જ બદલાવું તો કેવું રહે, હરામ હારું રહે ને. હાલો કંઈ વાંધો નહીં, તમે બહુ કયો હો એટલે હું લુગડા બદલાવું, બાકી મારી ઈચ્છા જરાય નથી. બદલાવી લીધા લુગડા રેડી, ખાલી લુગડા નહીં હો, ગાડી આપણે બદલાવી લીધી. મેં કીધું ખાલી લુગડામાં કામ કરે, ગાડી બદલાવી નાખી. ઓલા કોથરા છોડ્યા હતા, ઓલા બાંધ્યા હતા ને એ વળી પાછા છોડવા જો હે, આની અંદર આપણે ટીંગાડવા જો હે. ભાઈ આ ગધા મજૂરીમાંથી જ આપણે નવરા નથી થતા. આમાં કેમ મારે બધા વેલે વેલેરા વિડીયો બનાવે. હાલો ફટાફટ હું આ ને ઓલા કોથરા બાંધી નાખું, એ ભાટે જાવ ને વિડીયોને બહુ લેટ થાય છે. હવે વિડીયોમાં આગળ વધી એને પહેલાં એક વાત તમને જણાવો કે કાલે આપણે વ્લોગ અપલોડ કર્યો તો પાસપોર્ટનું ફોર્મ આપણે ભરાયું. એમાં મેં પૂછ્યું હતું કે તમારે કઈ કન્ટ્રી તમારે જોવી છે. એમાં હાવ એટલે હાવ એન્ડમાં મેં તમને કીધું હતું શ્રીલંકા, નેપાળ કે દુબઈ, જેની વધારે કમેન્ટ આવે એ કન્ટ્રીમાં આપણે જાહું. તો સૌથી વધારે કમેન્ટ કીની આવી તમને ખબર હે? દુબઈની આવી છે, પછી નેપાળની આવી, પછી આવી છે શ્રીલંકાની. ઘણા લોકોનું એવું કહેવાનું થાય કે દુબઈ તો ભાઈ અમે ઘણી વાર જોયું છે, નેપાળ કે શ્રીલંકા દેખાડો. હવે જોઈએ હવે આપણે આમાંથી કયું આપણે ડિસિઝન લઈ શકીએ. જે ડિસિઝન થાય ને એ કન્ટ્રીમાં આપણે જાહું હો ભાઈ, કીધું એટલે આપણે જાહું જ, ભલે થોડુંક મોડું થાય, મોડી લેવી પણ ઓડી દેવી. હમ હમ ઓડી નહીં, બે હજાર બાર સ્વિફ્ટ સીએનજી ઓનલી.
શાબાશ.
મિત્રો આપણે હે ને કામ બીજા કરવા હાટુ આવ્યા હતા, પણ હે ને જરીક ડખો થઈ ગયો. એટલે એક ભાઈ સામેથી હાવ એવો દીધે આવતો હતો ને, મારે તમને શું વાત કરવી, તો એને ભેગો હે ને ભરતો જરીક ડખો કરે છે. યહાં પે દેખો ડખા ચલ રહા હૈ. જો આપણે ડખાથી સેટ આવે ભાઈ. હું તમારો બાટલો ફેંક્યો તો આગળ થોડીક વાર પહેલા.
અરે ગાડી વાળો આવ્યો કદરે વડીલ હતો, હું કઈ બોલી ના કે બાકી એને તો હું
હમ ટાઢો થા ટાઢો થા ભાઈ.
પણ ટૂંકમાં હવે શું કરે, વડીલ હોય એને ના કહી શકીએ આપણે કઈ.
મિત્રો અમે હે ને આમ આમ જતા હતા ને એ ભાઈ રોંગ સાઈડમાં આવી દીધી ને, અમે આની કર હે ને વાડમાં કરવા હાટુ ખાલી એટલી જ જગ્યા વહી દીધી. પછી આ માટીનો બાટલો ફાટ્યો, વારીને તરત જવા દીધી ને વાહ વાહ. અરે ભાઈ આપણે કામ કરવા એમાં ધ્યાન દેવાય કોઈ દી બધાય નહીં જિંદગીમાં. જો મારા કેટલા વિચાર નેક હે ગજબ બેઇજ્જતી હે.
હા, તાર પાસે ગાડી નથી જી?
પણ તું આ ક્યાં લઈ આવ્યો હતો?
તમે આ જિંદગીમાં નહીં જોયું હોય. તમે કોઈ રેખડા ક્યાંય?
તમે ભારી રેખડા લાગો. પેટ્રોલ બારવામાં જાય લાવો મિત્રો. આ લોકો જોઈ લો ક્યાં કરજો જોજો આગળ હે ને ગાડીની પથારી ફેરવીએ મિત્રો. શું કામ કરવા આવ્યા ને શું કામ આપણે કરવા માંડ્યા. અરે અહીંયા એરો કેવાના માર્યા જોઈ લ્યો. આ બધા આમ એરો માર્યા છે મિત્રો, જોઈ લ્યો. આની કર જાઓ, આની કર જાઓ. તમે આની કર જાઓ ને એટલે તમને હે ને ખજાનો જડીએ.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
બાર બારી બંધ કર, ધૂળ કરીએ બધી.
બારી બંધ કર દે ને દરવાજો ખોલ.
માર માર ડ્રીફ માર પાણ કો હે વાંજો આગળ દે હે જતા જઈને ચક્કડા કરી નાખ્યા. બસ એટલી જ મારી ડ્રીફ, બસ એટલી જ મારી ડ્રીફ્ટ,
મારા રીલ બનાવી યાર, ક્યાં કર રહે હો તુમ?
બસ એટલી જ ડ્રીફ્ટ મારી. આમાં કામ વરે? આ જો મિત્રો શિફ્ટ સીએનજી હોત ને ચકીડું ફરી ફરી ને હેલિકોપ્ટરની મૂડી જતી.
Helicopter, helicopter.
Right મિત્રો, તો આપણું બધું જે ઓલો ડખો બખો તો બધું પતાવી લીધું છે. લોકેશન આપણે જોઈ આવ્યા હે, આગળ લોકેશન દેખાય તો ને એ લોકેશન ઉપર જ આપણે વિડીયો બનાવવાનો છે. જો કે આ બ્લોગ તો લગભગ મોડો આવશે. અને આપણે બરફ મંગાવ્યો હતો ને એ આવી ગયો છે. ભાટિયામાં ક્યાંય બોલો બરફનું કારખાનું નથી. અને આ રિક્ષામાં હે ને આપણે લોડ કરવાનો છે. ભાંગી ના જાય ને તો સારું. અમારે હે ને આખે આખી બરફની લાદી જોઈએ છે. જો ભાંગી ગઈ ને તો આપણું ફેલ હોઈ જાય. ઓ વાહ ભાઈ, આખે બોલેરો ભર્યો. હવે ભાંગી ના જાય ને ખાસ આપણે એનું ધ્યાન રાખવાનું છે. ઘાતને એ એ ધડા આવા દે, આવા દે મિત્રો. આ હે ને એક ટ્રીક છે, હેઠો હેઠો નાખો ને. એ એ ભાંગો, એ ભાંગો, એ ભાંગો. એ જીરીક જ રહ્યો, આમાં જીરીક લહરી જાત ને. હા વાહ વાહ ભાઈ વાહ, જવા દીધો આખે આખો. લોજી ભાઈ યહાં પે દૂસરી લાદી ભી આ ગઈ. હવે ભાંગવી ના જોઈએ ભાઈ. આ ગુલ્ફી જ છે એક જાતની ગુલ્ફી હે ને. ખાવી તારે ગુલ્ફી આવી? નથી ખાવી? ઓલા ઝીણકા છોકરાને ખવડાવો ભાઈ. આ ગુલ્ફી હે ને મૂંઘી બહુ હે, કારણ કે અહીંયા અમારે જ બનતી નથી. છેટવા ખંભારિયા થઈ એટલે મૂંઘામાં ગુલ્ફી.
Ready bro?
Ready. હાલ માર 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 માર. વાહ વાહ વળિયો વાહ. આ બર ઘેર કરતા હોવ તો ઢેફા ભાંગવામાં.
રાઈટ મિત્રો, તો આપણો ચેલેન્જ વિડીયો આપણે પતાવી નાખ્યો અને ઘર તરફ આપણે પ્રયાણ કરી નાખ્યું હે. હું હવની વહેલા આવી ગયો હોઉં. એ લોકો નાસ્તો બાસ્તો કરતા હતા, થોડોક નાસ્તો કરીને હું કામ ભાગ્યો, થોડોક નાસ્તો કરીને હું ભાગ્યો. હું કામ ખબર યાર, હમણાં ઓલો પાસપોર્ટ કઢાવ્યો ને તેને વાહેના કાગળે ઘણા બધા ઘટે હે. તો એ ઓલા શું કહે તલાટી મંત્રી ને સરપંચ ને એની પાસે જરીક વધારે ધક્કા ખાવાના હે, એના હાટુ હું ભાગ્યો હોઉં. વિદેશ જવા હાટુ યાર કેટલી હજી લપ કરવી પડે, મને એ ખબર નથી પડતી. તો આપણે ઘેર પૂગી ગયા ને જે કાગળિયાની વાત કરતા હતા ને, કાગળિયું મેં ક્યાં મૂક્યું યાર, અહીંયા જ હતું. આ રહ્યું. આ કાગળિયા કાઢવા હાટું મારે હે ને આટલી હાજી લપ કરવી પડી હતી. આ હે ભાઈ જન્મ તારીખનો દાખલો, આપણો ભાઈ ખોવાઈ ગયો હતો પણ આપણે જડી ગયો હે. અને ધૂળતા જો કેવી હે, જો આ તમને દેખાય, ઉભો ઝૂમ કરી નાખું એટલે જરીક વધારે ક્લિયર થાય. જો દેખાય, આવી ધૂળ હે ને આવી જાય. આને આને ઢાંકીને રાખું ને તોય આવી ધૂળ આવી જાય છે. આ સીપીયુ મારે હે ને બે દી ને બે દી જો ઉપરથી ખુલે છે. આમ આટલી ધૂળ કરી ગઈ ને ભાઈ વાત પૂછોમાં, આની અંદર જો બધા કમ્પોનેન્ટ છે એ લેવલની ધૂળ નીકળે છે. અને બાકી સમજદાર તમે હોવ ને તો ખોટી ગેમો કોઈ ડાઉનલોડ કરવી નહીં હો. પણ તમે મારા સાચા ફેન હોવ એટલે હું તમને દર વખતે કહી દઉં કે ભાઈ બધું ખોટું જ છે, બાકી કોઈ નહીં કહે. હું કહી દઉં, મોજ કરો, એમ કંઈ આપણે કરવાનું નથી. આવી આવી અમુક લોકો કમેન્ટમાં જ્ઞાન દેવા આવીએ તો ભાઈ તમારાથી એડ જ ના કરાય. હું તમને ચેતવી તો દઉં, આનાથી વિશેષ શું છે, એનાથી અમને પૈસા જડતા હોય એટલે એ થોડુંક કરવું પડે. ને એવું આપણે બહુ એટલે બહુ ઓછું રેર કેસમાં જ કરી છે, દર વખતે નથી કરતા. બાકી જેન્યુઅન પ્રોડક્ટનું જ આપણે કરી છે. જેમ કે ડબલ્યુ ડી ફોર્ટી સ્પ્રે હતો ને ટૂંકમાં ફિઝિકલ પ્રોડક્ટ હોય એનું આપણે કરી છે. આવું આપણે જરીક છે ને ઓછું કરી છે, રેર કેસમાં જ કરી છે. એટલે તો હું તમને ચેતવી તો દઉં હું વારે ખરી. બસ આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી તો હારામાં હારો રહે. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરન. કમેન્ટ કરતા જાજો હારામાં એલી.